હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજાપુરી કેરીનું ખાટું અથાણું, એટલે કે મેથી કેરીનું અથાણું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. માર્કેટમાં મળે એનાથી પણ સારો એવો ટેસ્ટ આ ઘરે બનીને તૈયાર થશે. તો રાજાપુરી કેરી આપણે અહીંયા અથાણાની લેવાની છે. અથાણાની કેરી લેવા માટે આપણે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે કેરી તમારી એકદમ કડક હોવી જોઈએ અને મોટી હોવી જોઈએ અને પીળી અંદરથી બિલકુલ ના હોવી જોઈએ. જો દળવાળી કેરી હશે તો તમારા બધા જ તે અથાણા સારા થશે. તો અહીંયા મેં ખાટું અથાણું બનાવવા માટે કડક રાજાપુરી એવી કેરી લઈ લીધી છે. ત્રણ કિલો કેરી મેં અહીંયા લીધી છે. આપણે ત્રણ કિલો કેરીનું માપ સાથે અથાણું બનાવીશું અને મેં બહાર જ માર્કેટમાં જ તેના આવા નાના કટકા કરાવી લીધા હતા, જેથી કરીને આપણે ઘરે કટકા કરવામાં સારું પડે. જો તમારી આખી કેરી હશે તો થોડીક તમને વાર લાગશે કટકા કરતાં, પરંતુ જો માર્કેટમાં આપણે આવા નાના કટકા કરાવી લઈશું તો ઘરે આપણે આપણા ચોઈસ પ્રમાણે આના નાના પીસ કરી લેવાશે. અને આમાં આપણે જે ગોટલી અને જાળી આવે એ કાઢી લેવાની છે. ખાટા અથાણામાં આપણે ગોટલી કે જાળી નથી રાખવાની, છાલ આપણે ઉતારવાની નથી, છાલ રાખવાની છે. અને આવી રીતે જે કટકામાં જાળી ચોટેલી હોય ગોટલીની એ આપણે કાઢી લઈશું અને આપણને જે સાઇઝના નાના કટકા જોઈતા હોય એ કટકા અહીંયા કરી લઈશું. અહીંયા મને જેવા નાના કટકા જોઈતા હતા એવા મેં કેરીના નાના કટકા કરી લીધા છે અને કેરીમાંથી મેં જાળી અને ગોટલી કાઢીને અલગ કરી દીધી છે. હવે આપણે આ કેરીને ધોઈ નાખીશું, જેથી કરીને એ સાફ થઈ જાય. કેરીને આપણે બે પાણીથી ધોઈ લઈશું. અહીંયા મેં કેરીને પાણીથી ધોઈને પાણી સૂકવી લીધું છે અને એક મોટા વાસણમાં આપણે કેરીના જે કટકા કર્યા તે નાખી દઈશું. સાથે એમાં બે ચમચી જેટલું મીઠું નાખીશું અને એક ચમચી હળદર નાખીશું અને હાથેથી જ તે આપણે સરખી રીતે બધું મિક્સ કરીશું. આપણે આ હળદર અને મીઠું કેરીમાં એટલા માટે નાખીશું કેમ કે આપણે આખું વરસ અથાણું સારું રાખવું હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. હળદર અને મીઠું નાખીને આપણે એક રાત માટે કેરીને ઢાંકીને મૂકી દઈશું. એક રાત પૂરી થાય એટલે આપણે જોઈશું કે આમાં હળદર અને મીઠાનું પાણી સરસ એવું ખાટું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ પાણી ફેંકવાનું નથી, આ પાણીને પણ સાચવીને રાખવાનું છે અને કેરીને પાણીથી અલગ કરી લઈશું. એક ચાયણામાં પાણી નીતરી જાય એટલે આપણે પાછું એને એક કપડામાં નાખીને આખો દિવસ માટે એટલે કે દસથી બાર કલાક માટે આમ જ તે સૂકવી રહીશું, જેથી કરીને એનું કેરીનું પાણી હોય એ સુકાઈ જાય. હવે આપણે ખાટા અથાણાનો મસાલો બનાવી લઈએ. અહીંયા મેં રાઈના કુરિયા ત્રણસો ગ્રામ લીધા છે, સાફ કરીને એક વાસણમાં નાખ્યા છે. હવે આપણે બીજા કુરિયા મેથીના લેવાના છે, જે મેથીના કુરિયા પણ આપણે ત્રણસો ગ્રામ લેવાના છે. અહીંયા મારા મેથીના કુરિયા મોટા મોટા હતા, પરંતુ આપણે આ કુરિયાને મિક્સરમાં અધકચરા નથી કરવાના, કેમ કે મેથી કેરીનું અથાણું છે તો મેથીના મોટા કુરિયા હોય તો ખૂબ જ સારું. હવે આપણે એક ચમચી જેટલી સ્ટ્રોંગ જે હિંગ આવે એ હિંગ લઈશું અને આખા મરી નાખીશું. તમે મરીનો પાવડર પણ નાખી શકો છો, પરંતુ આખા મરી હોય તો વધારે સારું.
અને સિંગ તેલ અડધો લીટર જેટલું ગરમ કર્યું હતું, જે ધુમાડા નીકળે એટલું આપણે ગરમ કરીશું તેલને અને હિંગ ઉપર તેલ આપણે આવી રીતે નાખીશું તો સરસ એવો મસાલો આપણો બનીને તૈયાર થઈ જશે. આજે મેં આ મસાલો બનાવ્યો તો આખા ઘરમાં મસાલાની સુગંધ ફેલાઈ ગઈ છે. હવે આપણે આ મસાલાને છથી સાત કલાક આમ જ ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય એટલે બધું મિક્સ કરીશું અને એમાં હળદર પાવડર નાખીશું, મરચું પાવડર નાખીશું, તીખું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. સાથે આપણે મીઠું નાખી દઈશું. અને આ છે એક અથાણાનો સંભાર, જે ખાટી કેરીનો મસાલો તૈયાર તમને માર્કેટમાં મળે છે એ આપણે એક ચમચો મોટો ભરીને નાખીશું, જેથી કરીને આપણું અથાણું આખું વરસ કલર અને ટેસ્ટ સારો રહે. જો તમે બહારથી જે મસાલો રેડી મળે છે એ એકલા મસાલાનું પણ તમે ખાટું અથાણું બનાવી શકો છો, પરંતુ મેં અહીંયા રેડીવાળો મસાલો ખૂબ જ ઓછો યુઝ કર્યો છે અને ઘરનો મસાલો મેં વધારે બનાવ્યો છે. જો તમારે ત્રણ કિલો કેરી હોય તો ત્રણસો ગ્રામ રાઈના કુરિયા, ત્રણસો ગ્રામ મેથીના કુરિયા, હિંગ, મરી અને એક માર્કેટમાં જે રેડી મસાલો ખાટા કેરીનો મેથીનો મસાલો મળે એ આપણે એક ચમચો નાખી દઈશું, એટલે આપણું અથાણું સરસ એવું બનીને તૈયાર થશે. અહીંયા મારા કેરીના કટકા એકદમ સુકાઈને તૈયાર થઈ ગયા હતા તો મેં એક તપેલામાં નાખી દીધા છે. સાથે જે મસાલો બનાવ્યો હતો એ પણ એમાં એડ કરી દીધો છે અને બધું સરખી રીતે આપણે મિક્સ કરીને આમ જ એક દિવસ માટે ઢાંકીને મૂકી દઈશું. આ અથાણાને આપણે એક બે વખત ચલાવતા રહીશું અને જોઈશું કે તેલ ઉપર આવ્યું છે કે નહીં. જો તમને અથાણું એકદમ કોરું કોરું લાગે તો તમે સિંગ તેલ ગરમ કરીને ઠંડુ કરેલું તેલ આપણે થોડું આમાં એડ કરીશું. આ અથાણામાં તેલ વધારે કે ઓછું હોય તો ચાલે, કેમ કે આપણે ઉપરથી તેલ હજી નાખવાનું છે. અહીંયા મારું અથાણું બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે અથાણું કાચના વાસણમાં ભરવાનું હોય એ વાસણ આપણે એકદમ ચોખ્ખું રાખવાનું છે. તડકે સૂકવીને એક દિવસ કોરું કરીને એમાં આપણે જો અથાણું ભરીશું તો આખું વરસ આપણું અથાણું સારું રહેશે. જ્યારે આપણે વાસણમાં અથાણું ભરતા હોઈએ ત્યારે આપણે અથાણું ચમચાથી હળવા હાથે દબાવીને ભરીશું. આમ કરવાથી આપણું અથાણામાં જે તેલ નાખીશું એ તેલ એક એક કુરિયામાં જઈને મળી જશે અને આપણું હવે જ એકદમ પલળીને સરસ થઈ જશે. હવે આપણે જે સિંગતેલ આવે એ મેં અહીંયા ધુમાડા કાઢેલું તેલ ગરમ કરેલું હતું. જ્યાં સુધી ધુમાડા કાઢે ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેલ ગરમ કરીશું. છથી સાત કલાક એને એકદમ ઠંડુ થવા દઈશું અને પછી આપણે જે અથાણું ભર્યું હતું એના ઉપર જેટલી થોડી એવી જગ્યા રાખીશું તેલની અને આપણે એમાં તેલ નાખીશું. તમારું અથાણું તેલથી એકદમ ડૂબાડૂબ હોવું જોઈએ. આ ખાટું અથાણું છે મેથી કેરીનું, તો થોડી પણ તમારો મેથીનો દાણો કે હવેજનું કોઈ પણ એક કટકો બહાર હશે તો એમાં તરત ફૂગ લાગશે. એટલે આપણે આ અથાણું તેલમાં ડૂબાડીને રાખીશું. આ અથાણું તમે બેથી ત્રણ દિવસ પછી ખાઈ શકો છો. અહીંયા આપણું મેથી કેરીનું ખાટું અથાણું બનીને તૈયાર છે.